সবক্মযেন, সবাই সবেন সিলে আযাই কের সিয়. আও

લગન ના સુધા છેડાઈ કર્યા નથી હું પૂછું એટલું બોલું લઈ ગયા છે કે મારી રાજી ખુશ કે ગઈ છું એટલે ઘરે આવવા અને આવી રીતે ગયું છે હવે પોલીસ સ્ટેશન માં એને એવું નિવેદન આપ્યું કે હું રાજી થી છું મને કોઈ અપહરણ કર્યું નથી

અને વાહન ની અંદર ક્યાંક પૈસા માંગતા હોય એ એના ભાઈઓ માંગે જે અને કે હું પૈસા લીધે પૈસા કે મેં લીધા નથી અને ઘરેણા મેં લીધા નથી મને કાઈ ખબર નથી એની ઓલી હતી ને આ જીવન વીમા ની હવે જીવન અમે સાત આઠ વર્ષથી થી ભરતા નથી હવે એ એના પેલા ભરેલા છે એ બધા ડોક્ટર સુધી એ લઈ ગઈ છે અને કઈક લગ્ન મેરેજ સર્ટિફિકેટ જે અમે કઢાવેલું હતું એ લઈ ગઈ છે આલ્બમ લઈ ગઈ છે અને મોબાઈલ લઈ ગઈ છે આવી રીતે એને બધું કર્યો વિશ્વાસ ખાસ કર્યો મારી ઉપર અમે આજે ત્રણેય બાપ દીકરો એટલા દુઃખી છે સાહેબ એની કોઈ સીમા નથી એટલા માટે મને

તમારું ગામ છે મારું ગામ આની ભાલોડી આપડા ના ના તાલુકા તાલુકાનું આપડા ગોંદાળા આનીડા નથી કેતા એટલે સાહેબ હું આ દુઃખી સ્થિતિમાં જોઉં મને મદદ કરો હવે જે થયું પાસે આપણે કરીએ હવે છે આને આ સબંધ છે આવી રીતે બધું અમારા અમારે હું સમજુ અમે જે છોકરા હું અમે તમે હેરાન આજે એક મહિના ત્રણ ચાર દિવસ થયા હેરાન પરેશાન થાય છે સાહેબ

બોલો અને વાલોડિયાને જા મારા છે તમારા દીકરા ક્યાં છે મારે મે બે દીકરા આ ઉંડા એમોને હા

હા હું તમને બક બક 22 વરસનો અને આ ઉદય્યો ઈ એ 24 વરસનો છે છે હવે આ વાયરલ કરવા માંગો છો હવે

હું નવા પીવાની કે દવા પી જાવી તક નહીં મોબાઈલ નંબર એની

ટિક ટિક દે બને વિવાદના પૈસા ન એ હોય તો આ પણ થાય કે ના પૈસા ન તો કાઈ આ જન બગાઈ ફંદા પે નો પછી કોણ જ ન વાય થી હું ગયા પછી જો કાઈ વ્યવત થયો હોય તો એ તો દે ખાને ઘડવાડી અહીં ની પોન વાતું કરતી આ એ રાતે માથાને ત ધાબેર વાકે

ઓકે આ પણ આ બધું જે કંઈ તમારે ઘરવાળી લઈ ગયા ને એનું તમે મારા છોકરાને ફોન કરતા હતા પણ હવે હું નવરો નવો મારી હતી તમારી વાત થાય નઈ એટલે એવું તો આજે કાલ નો કે છે તમે એ પર રામુદય આવી ગયો ને આવું કાલ આવ્યો તો ના હા એટલે આમ સાહેબ આનો આપણે શું કરશું હે હરકો આવી છે ના ઈ સમર થઈ જશે હું એટલે વાત કરું છું મને મોબાઈલ નંબર ને એવું દયો ને તો એટલે વાત કરી લઉં કહું આ તો અમારી ઓ છે ગામમાંથી એક મોબાઈલ નંબર કાઢીને તમને કહું

હા ચલરાંગ સંજાલ ગામે ફોટા લે ને આ નંબર કહી દયો તમારા નંબર આ નંબર પર જ લાવું હા મોકલાઉં કે તમાર છોકરાને ફોન કરો ને આવા મોકલાઈ દયો 3 3 ના હા હા હાલો હા હા હાલો શતજ જક્સલસ કી તો ફારક કોન બોલો હા તો મે મંદાનો ઓ રામ કે હા મજામાં હા મજામાં એ હવે બાપુ એવું હતું કે દેવજી દેવજી એમના જે છે હા હા એને મને વાત કરી તમારા કીધું કે લાતસ ભાઈ છે હવે

નથી આમાં એ અમારે જોતા ચેક ના ઘરે અહીંયા રિલેશન થઈ ગયા આજ આમાં જોવા કાગડા નું એવું અમારા પ્રશ્ન આમાં છે જ નહીં

એવું નથી છોકરા છો છોકરા ઘરે બહુ હોય છે ને તોય ફાઈ કરે છે ને તોય અપનાવી જ લે છે એવો કોઈ પ્રશ્ન મારા ઘર નો પ્રશ્ન છે એનો પ્રશ્ન છે માણસ હોય મને કોઈ પ્રશ્ન નથી કર્યો તમારે કોઈ કેવાનો હક અધિકાર નથી મળ્યો નથી વાંધો તમારે હજી મારો

તમા પ્રશ્ન નથી તમે સાધુ માં તમે આ સમાજ ના સાધુ સમાજ માં સાધુ સમાજ નથી કર્યા

આપડે મેં તમને તમે જે કર્યું તમારી કરો છો અને આવા ગઢા પ્રેમ જગત તો દેખાડવા પડે પ્રેમ